Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. અને ગાઈઝ, આજે થોડું લેટ થઈ ગયું છે, એટલે મમ્મા થોડું એકદમ માઇનોર સ્પીડથી ચલાવી રહ્યા છે કાર, કારણ કે મમ્મા ડઝન્ટ વોન્ટ કે you know અમે લેટ થઈએ, કારણ કે જો અમે લેટ થઈએ છીએ ને તો પછી રજિસ્ટરમાં અમારો જે પ્રેઝન્ટ, અમે પ્રેઝન્ટ હોઈએ ને તોય ના લાગે.
તો આ એબસેન્ટ લખી દે છે.
Yeah, due to timing and પછી બધાને કેવું લાગે કે you know અમે સ્કૂલ છે, બટ સ્કૂલ નથી, એટલે મારે
તમે સમજી રહ્યા છો શું કહેવા?
યા. અને ગાઈઝ, બસ આજનો મોસમ બી સારો છે, વરસાદનો એક છાંટો નથી, ફોગ ફોગ છે બધી બાજુ. યા, હા હા.
Yeah, that's the thing. હા હા that is
હવે ખબર નહીં આજે શું થાય, આજે ડેટ આપે છે કે નહીં કાલની અથવા પરમ દિવસની. ફ્રાઈડે તો ના આપે આ લોકો, ઇમ્પોસિબલ છે.
ના જ આપે.
જો થર્સડેનું આપે ને, જો એક રજા બી થઈ જાય આપણી ગાંધી જયંતિની, થર્સડે થર્સડે બીજા બધા સ્ટુડન્ટ્સની રજા પડી જાય ને આપણે Picnic વન કાઇન્ડ ઓફ રજા જ કહેવાય.
મજા આવી જશે. Perfect.
અને પછી ફ્રાઈડે રજા પડી જવાની, એટલે સેટરડે સન્ડે એવી રીતે આખો વીક રજા પર જાય. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, હવે અમે આવીને જ મળશું. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે એન્ડ ગાઈઝ, મેં you know મારો હેડ વોશ કરી દીધું છે, કારણ કે
The thing is, the thing is, good news છે. સો ગાઈઝ, અમે જઈ રહ્યા છે કાલે પિકનિક, કારણ કે
અમે નહીં જઈ રહ્યા, અમને સ્કૂલ લઈ જઈ રહ્યા છે.
હા, that's it.
હા, નહીં તો. અને ગાઈઝ, the thing is કે કાલે નોર્મલ કપડાં પહેરીને જ you know બસમાં બેસવાનું છે. પહેલાં એવું હતું કે યુનિફોર્મ, અને એવું હતું જ એકચ્યુઅલીમાં, પણ પછી છે ને રૂલ્સ ચેન્જ થઈ ગયા અને એવું કીધું સરે, અમારા જે હેડમાસ્ટર છે એમણે એવું કીધું કે વાંધો નથી કે તમે નોર્મલ કપડાં પહેરીને આવજો.
અમે બધાએ વિચાર્યું કે યુનિફોર્મમાં જ છે, યુનિફોર્મમાં જવું પડશે. હેડમાસ્ટર સર છે. That's it. સો અમે નોર્મલ કપડાં પહેરીને જવાના છે.
હમ શું પહેરવાના છે કંઈ ખબર નથી, નોર્મલ સિમ્પલ બેસિક.
હજી વિચાર્યું નથી કે અમે શું પહેરવાના છે. બસ અમે ખાલી એટલું વિચારી લીધું છે કે આ પહેરી શકીએ છીએ. બસ ખાલી ઓપ્શન્સ છે અમારી જોડે બહુ બધા.
હમ હમ
And we are so happy. અને મારી બેસ્ટ ફ્રેન્ડ બી આવે છે, કારણ કે લાસ્ટ પિકનિકમાં નથી આવી અને હું એકલી પડી ગઈ હતી ગાઈસ.
તમને ખબર હશે. એવું નહોતું, આપણી બીજી ફ્રેન્ડ્સ બી હતી ને, વૃષ્ટિ હતી, શ્રેયા હતી.
હા, બહુ બધા ફ્રેન્ડ્સ હતા. વૃષ્ટિ હતી, પછી રાવલ હતી, શ્રેયા હતી, સૃષ્ટિ હતી, પ્રાચી હતી, the main girl. So main girl, mean નહીં બોલી હું.
મીન બી બોલ હું તો છું જાઉં. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, હવે અમે જમવા બેસશું ત્યારે મળીએ.
પ્રાચી.
સો ગાઈઝ, હું જમવા બેસી ગઈ, મને બહુ જ ભૂખ લાગી હતી.
અને બાય the way, પ્રાચીએ હેર વોશ કર્યું છે, કારણ કે અમારે કાલે પિકનિકમાં જવાનું છે.
સ્ટીલ હું કાલ સવારે એકવાર હેડ વોશ કરીશ, My choice.
હા, સેમ હશે. Okay, સો જમવામાં છે ગટ્ટાનું શાક અને અહીંયા એન્ડ રોટી.
હા, ગટ્ટે કી સબ્જી હોય ને એ ગટ્ટાની સબ્જી.
પ્રાચી ખાલી રોટી લીધી છે, નો મિર્ચી, નો કૈડા, નો છાસ, નો નથિંગ.
મરચાં લીધી?
ખાવા છે?
હા, હું ભૂલી ગઈ.
ઓહો, કામ કરો.
સો ગાઈઝ, ચલો હું પ્રાચી માટે મરચાં લેતી આવું અને
પછી જ્યારે પપ્પા આવે ત્યારે મળીએ.
Right, so guys, stay tuned.
So guys, પપ્પા આવી ગયા છે ફાઇનલી અને ગાઈઝ, પપ્પા આવીને you know શોક થઈ ગયા છે.
આ શેનું શાક છે?
ગટા, ગટ્ટાનું શાક.
કેમ, જેવીનું નહીં?
અરે પપ્પા, ગટ્ટાનું શાક, ગટ્ટા.
હા, તો ગટ્ટા બોલ, ગટા નહીં, ગટા નહીં, ગટ્ટા ગને ગટા બહુ બરાબર.
ગટ્ટા. ગટ્ટા. ગટા.
અને બાય the way, મારે હેર વોશ કરવાનું બાકી છે, એટલે હું સ્કૂલ ડ્રેસમાં જ છું, એટલે પ્રાચી અને મારા
પણ ભૂખ લાગી મારી ફૂડી બહેનાને, એટલે પછી પૂર્વાએ કીધું કે ચલો હું ખાઈ લઉં.
ફૂડી યાર નહીં બેન.
તો બેન.
ભૂખ લાગે, સ્કૂલથી આવે તો માણસને ભૂખ ના લાગે?
ફૂડ લવર કહેવાય, ફૂડી ના કહેવાય. You know ફૂડી એટલે ભૂખાવડી થાય
હા.
હમ
અને ફૂડ લવર એટલે ખાવા પ્રત્યે પ્રેમ.
હમ
ઓકે ફ્રેન્ડ્સ, ચલો સ્ટે ટ્યુન, પછી મળીએ હવે.
સો ગાઈઝ, અમે સૂઈ ગયા હતા, પછી ઉઠી ગયા, પછી હું નથી સૂતી, પ્રાચી અને પપ્પા સૂઈ ગયા હતા.
ના હોય.
મમ્મા શોપ પર મમ્મા શોપ પર હતા અને હું અહીંયા કામ કરતી હતી.
આને છે ને એક દિવસ એટલું મારીશ ને ગાઈસ. જીવનમાં બીજી વાર.
હા.
જીવનમાં બીજી વાર.
હા.
પહેલી વાર કાલે કર્યું હતું. એક લાફો મારું ને.
મજા જરાય મજા નહીં. અને કાલે Picnic છે એટલે અમે બધી તૈયારી કરી રહ્યા છીએ.
Oh my God, I am so stressful.
અમે eyebrow અમે Eyebrows કરાવીને આવ્યા મેઘના બ્યુટી કેરમાં, વન એન્ડ ઓનલી.
યા, અમને બહુ જ you know સારું લાગ્યું એમનું વર્ક એટલે.
Right, અને અત્યારે અમે બેગ પેક કરશું અમારા Picnic માટે અને અમે વિચારીએ છીએ, પ્રાચી એમ કહે છે કે એક જ બેગ લેશું.
એક બેગમાં કપડાં અને ફૂડ પેકેટ્સ કેટલા, કંઈ આખી બેગ થોડી રોકવાની છે.
પણ
એની જગ્યાએ છે ને પેલી નાની બેગ લઈ લઈશું જેમાં ફૂડ પેકેટ્સ. ખબર પડી?
હા હા
દિમાગ લગાવાય હંમેશા,
રાઈટ, પણ
ડોબાગીરીઓ ના કરાય પૂર્વા જેમ.
Really not the thing.
yeah
So guys, અમે બહુ જ સારા કપડાં પહેરવાના છે. એ છે આ બ્રાઉન ટી શર્ટ અને એના નીચે છે આ white pants and sliders, this ones, કારણ કે મેં આજ વિચાર્યું કે ભાઈ, હવે કયા શૂઝ પહેરવા જવાના?
yeah.
શૂઝ પહેરવાનો ટાઈમ બી નીકળી જાય.
સાચેમાં અમને એટલું જલ્દી કરાયું હતું ને.
એટલી ગંદી તો ભગાડ્યા હતા અમને એટમાં, જલ્દી જલ્દી, લાઈક એટલું ફાસ્ટ. અને એમાં પ્રાચી એક તો આવી.
અમને લાસ્ટમાં આઈસ્ક્રીમ આપ્યો તો કાલે આપશે.
આઈસ્ક્રીમ ક્યારે આપ્યો હતો?
લાસ્ટમાં આપ્યો તો.
આપ્યો?
હા,
હા, બસમાં આપ્યો તો, બસમાં આપ્યો હતો. અરે, ઓગળી ગયો હતો, મજા ના પડી.
તોય તે ખાધો તો ખરી ને.
ખાધો તો, ખાધો તો અને બહુ મજા કરી હતી, એટલું આમ ડાન્સ એન્ડ ઓલ.
અને ગાઈસ, હમણાં પપ્પાને કોલ કરશે કે તમારે શું શું લાવવાનું છે, પછી આમ, પછી તેમ, પછી ફલાણા.
And the thing is, મેં છે ને, વેઇટ ગાઈસ, લાઈક
બહુ પહેલાની ભાઈ, ટ્વેન્ટી નાઇન ફાઇનલ થયું હતું ને ત્યારનું પૂર્વાએ લાવી રાખ્યું છે આ બધું.
twenty nine થયું હતું ને ત્યારથી મેં ચ્વિંગમ્સ લીધેલી છે, એક ઓર્બિટ લીધેલી છે અને ટ્રેડન્ટ લીધું છે.
ટ્રીડેન્ટ અને ઓર્બિટ.
ટ્રેડન્ટ મને આ ફ્લેવર એટલો ભાવે છે ને, લાઈક સિટ્રસી એન્ડ કીવી છે, એપલ છે, આ બધા ફ્લેવર્સ મને બહુ જ ભાવે છે બાય the way.
અને ગાઈઝ,
હા, બોલ પ્રાચી.
યા, સો મને ઈચ્છા છે પાસ્તા ખાવાની, બટ ખબર નહીં હું ખાઉં ના ખાઉં. મને અત્યારે ભૂખ લાગી છે સખત, પણ મારે રોટલી શાક નહીં ખાવા યાર, બહુ કર્યું.
શું ખાવું તારે? પટેટી ખાઈ લે.
શું નાખીશ એમાં હું?
લખી.
લસણ કેટલું મોંઘું છે બાપ.
ગાઈસ, લસણ મોંઘું થઈ ગયું. સો the thing is, આ રહ્યા અમારા સ્વિમના નીચેના વેર્સ, કારણ કે અમને નીચેનું નથી મળતું.
હા.
લાઈક પ્રોપર સાઇઝમાં એ લોકો ફટાફટ આપી દે, that's the thing. એવું નહીં કે આમ જોઈને.
યા,
પણ અમે ટી શર્ટ તો બધા સેમ પહેરશું, કારણ કે અમે બધા સારો અને સેમ ફોટો પડાવવા માંગીએ છીએ.
બેન્ડ બાજાવાળા, બેન્ડ બાજાવાળા,
રાવલ માહીએ કીધું છે કે આપણે બધા સેમ ટી શર્ટ પહેરશું.
આ
લાઈક આમ, હા. અને હમણાં વાત કરીએ અમારા બેસ્ટ ફ્રેન્ડ જોડે, તો એટલી મગજની દહીં થઈ ગઈ.
બેન્ડ બાજાવાળા.
મારી બેસ્ટ ફ્રેન્ડ એવું કે મારી જોડે તો બહુ બધા ઓપ્શન છે કપડાના, આ પહેરું, આ પહેરું, આ પહેરું.
અરે, મારી બેસ્ટ ફ્રેન્ડ અત્યારે માંડ નીકાળશે કપડાં. મેં એને કેટલું પ્રે કર્યું કે બાપ, તું કપડાં નીકાળ હવે, હવે પ્લીઝ નીકાળ. અને કે કે I am like, she is like very chill and vibey one.
એને હેર વોશ બી નહીં કર્યું હજી. પણ હું તો આજે વહેલા સુઈ જઈશ, કારણ કે હું બપોર નથી સૂતી અને વહેલા જ સવારે ઉઠી ગઈ હતી ફાઈવ થર્ટી એટે ફાઈવ થર્ટી એટે ઉઠી હતી.
ચાલ, ફાઈવ ફોર્ટી ફોર્ટી ઇવેન્ચ્યુઅલી ફોર્ટી કહેવાય એને.
થર્ટી એટ બોલું છું, એક્ઝેક્ટ થર્ટી એટ હતો. હશે જે હોય એ.
ચાલ ને યાર, ચૂપ રહે યાર. અને મારે મારો ફોન ખાલી કરવો પડશે. જો નહીં કરું ને તો પછી મને દુઃખ થશે.
અને મારો ફોન મેં ખાલી કર્યો છે, પણ હજી ખાલી કરીશું અને બહુ જ બધી મેમરીઝ અમે કલેક્ટ કરશું.
બટ સ્ટીલ, હા,
And we are so and we are so happy.
memories bring back, memories bring back to to to
બધા friends હશે, અમારું આખું ગ્રુપ છે, લાઈક નીવ છે, જેનિલ છે and then Mahi Mahi we are so happy.
અને હા, yeah. And guys, અમારા જે નવા ફ્રેન્ડ્સ બન્યા છે, ક્લાસમેટ્સ, એ લોકો બી છે, નાઈશા, જાહ્નવી, બ્રિષ્ટી, ધ્યાના ને ઓલ.
હા, એ બી છે.
ઓહો ઓહો ઓહો, શું શું ભર્યું અંદર?
What? શું શું ભાઈ?
હે, શું શું ભાઈ?
લે, હું દેખાડો દેખાડો. હવે ભલે અંદર નાખી દીધું, પણ તોય દેખાડીશ, કારણ કે શોખ એટલો છે ને ગાઈસ કે અત્યારે we are so excited. So આ છે એક સેફ્ટી પાઉચ કહી શકો, પણ આ પર્સ છે, લાકડા વાળું લાગે.
આ છે સેફટી, એક એ પર્સ ઉપરના હેન્ડલ નીકળી દીધા. આ કેમ આવું અમે કર્યું કહું? કારણ કે you know precautions લેવા પડે.
The thing is, we have uh, sunscreen, some uh, men's perfume અને બી ઝુડિયો.
Sunscreen, હા,
<laughs> પછી છે અહીંયા બીજો પરફ્યુમ, એન્ડ then અહીંયા છે soaps, then oil, because tanning માટે છે ગાઈસ.
બીજો પરફ્યુમ છે. yup.
પછી અહીંયા છે rubber bands, then I have safety pins, then I have a bandage and uh, nail cutter and કેચી.
ઓ માં,
જો
કેચી અને નેલ કટર કેમ?
જો જરૂર પડે કોઈકનો કંઈક, Bro, જો ક્યાંય બી કઈ બી વસ્તુ જરૂર પડી શકે.
મતલબ what?
We don't know, okay?
Yeah, we actually don't know.
Did you get it?
હમ પછી બસ, પછી બીજું કંઈ નથી.
So પછી બીજું નેલ ફાઇલર છે અને અહીંયા દેખાડી દો અહીંયા.
હા, અને પછી અહીંયા લિપ ગ્લોસ છે એક. જય શ્રી કૃષ્ણ. પછી યા, પછી ઓર્બિટ ટ્રીડન્ટ, that's all.
એ તો મારું લોકેટ બધી જગ્યાએ આવે જ છે આમ તો. હા,
અને આમાં છે ને અમે અમારા પૈસાવાળા પર્સ નાખ્યા છે. પપ્પાએ કીધું છે કે you know બસો રૂપિયા લઈ જજો.
we Have anything else, બસ ખાલી પર્સ છે અમારું.
યા.
અને હા, મેઇન થિંગ હવે મને યાદ આવ્યું, ફોનના જે કવર છે ને એ લેવાના છે પાણીવાળા. અને જો એ વર્ક તો કરશે જ આમ તો.
હા. અને પછી આમાં અમે you know અમારી જે લેગિન્સ લીધી હતી અમે swimming.
અમારું નાઇટ સૂટ છે, સોરી, નાઇટ સૂટ નહીં, swim Suit.
Yup, so yeah guys, almost બધું થઈ ગયું છે.
અને પપ્પા ફૂડ પેકેટ લઈને આવવાના છે, થોડી ચ્યુઇંગમ્સ મંગાવી છે, પછી ગોળી ચગળવાની હોય એ મંગાવી છે,
હમ અને આ ખાલી as a extra you know T shirts.
Clothes લીધા છે. અહીંયા દેખા દેખાડ.
ના ના, આ આ તો આપણે કાલે પહેરશું બ્રો.
આ અમે કાલે પહેરશું ગાઈસ,
હા, અને આ અમે એઝ અ એક્સ્ટ્રા નોર્મલી અંદર નાખી દઈશું હુડી ટાઈપ.
લીધું છે કારણ કે જો ઠંડી લાગે,
You ડમ, કોને લાગશે?
લાગી શકે છે મને,
એક લાફો મારું ને.
થાકી ગયા ને તો બધું થાય.
અને ગાઈઝ, કાલે અમે આ પહેરવાના છે અને સોક્સ હજી શોધ્યા નથી, પણ કયા સોક્સ પહેરશું એ નહીં ખબર અમને.
બ્લેક ઓર વ્હાઈટ,
ના ના, નોર્મલ કલરના પહેરશું, બ્લેક ના હાલ લાગે.
પેલા બ્લુ બ્લુ પહેરશું, નવા જે લાયા છે ને પિંક વાળા, હે ને, ક્યુટ લાગશે.
પિંક પિંક પહેરશું. હા, સોક્સ એટલે કારણ કે you know we don't want કે અમારા પગ you know ખરાબ થાય મેલથી.
સો અહીંયા બધું રેડી છે and we are so happy and so excited for tomorrow.
Yeah, so guys, ચલો સ્ટે ટ્યુન, પછી મળીએ. સો ગાઈઝ, you know અમે બધું પેકિંગ કરી લીધું છે, બધું જ લઈ લીધું છે. પપ્પાને બી કોલ કરી દીધો કે you know આટલું લેતા આવજો, પેલું લેતા આવજો.
Food packet લઈને આવજો. ફૂડ પેકેટ અમે સવારે પેક કરશું એન્ડ ટાવલ્સ છે એ બી અમારે મૂકવાના છે, એટલે એ બીજા બેગમાં પાછા.
યપ. એ હા, નહીં, ટાવલ્સ પણ સવારે લઈ લઈશું, એ તો વાંધો નથી. અને The thing is કે હું સવારે માથું ધોઈશ એકવાર, કારણ કે મારા વાળ, હા, મારા વાળ છે ને નથી થયા સરખા, મેં જોયું તો.
હે
એટલે હું એકવાર માથું ધોઈશ, માથું.
તો મારા બી નહીં થયા હોય ને.
ચાલ ને પૂર્વા, આ કલર મારે ગાઈસ, ફૂલ કલર મારે ભૂરિયા વાળનો એના. હા, નહીં તો જો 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 જો, કલર કલર કયો કલર? કાળો કલર આજે પહેર્યો છે. અને ગાઈઝ, the thing is કે હું મારા ચશ્મા નથી લેવાની, કારણ કે I don't want કે you know
અને the thing is મારા ચશ્મા લેવા પડશે કારણ કે મને નહીં દેખાઈ રહ્યું.
દેખાતો. હું મને દેખાય છે એટલું નહીં, બટ
હા, જો જેમ કે પાણીમાં આવીશ ત્યારે તો ચશ્મા નહીં યુઝ કરું, પણ લાઈક જ્યારે લંચ કરશું, પછી જ્યારે અમે બ્રેકફાસ્ટ કરશું ત્યારે તો પહેરીશ ને હું.
હા, હમ હા, જઈને પહેલાં બ્રેકફાસ્ટ છે તો it's like wow,
યા સીધો જઈને breakfast છે એન્ડ then પછી અમને કોસ્ટ્યુમ ચેન્જ કરવાનું કહેશે એન્ડ then અમે પછી પાણીમાં જશું. We are happy so much, મજા આવશે.
and it will be fun, real fun. Yeah, and guys, we hope કે તમને અમારા વ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરો ના ભૂલતા કે શું તમારી Picnic આવે છે ત્યારે તમે આટલા એક્સાઇટેડ હોવ છો કે નહીં.
રાઈટ, એન્ડ ગાઈઝ અમારો Picnic વાળો બી બ્લોગ આવવાનો છે, તો અમારી ચેનલ ચેનલમાં બન્યા રહેજો, જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો.
હમ તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.
અમે એક નવા દિવસ આ સાથે, ત્યાં જય અંબે.